ભરૂચ જિલ્લાના જંબુસર એસટી ડેપો ખાતે વિવિધ કર્મચારીગણની લોકશાહી ઢબે ચૂંટણી. જંબુસર એસટી ડેપો ખાતે ભરૂચ વિભાગની એસટી ક્રેડિટ સોસાયટીની વ્યવસ્થાપક કમિટીના યુનિયનોની ચૂંટણી યોજાઈ. ડેપોમાં ફરજ બજાવતા વિવિધ કેટેગરીના કર્મચારીગણ જેવા કે conductor, driver, workshop, mechanical, S T depot વહીવટી વિભાગના કંટ્રોલર, એટીઆઈ, ટીઆઈ, એટીએસ જેવા જવાબદાર અધિકારીઓ વિવિધ યુનિયનોનું સભ્યપદ મેળવી એસટી વિભાગની સેવાઓ, નોકરી, કર્મચારીઓના વિવિધ પ્રશ્નો ને લીડરશીપ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂ કરી વાંચા આપતા હોય છે, જેને લઈને કર્મચારીઓ લોકશાહી ઢબે ચૂંટણી યોજી પોતાના પવિત્ર મત આપી પોતાનો નેતા લીડર મત દ્વારા ચૂંટીને પસંદ કરતા હોય છે. જે અનુસંધાને આજરોજ જંબુસર એસટી ડેપો ખાતે એકસો આડત્રીસ કર્મચારીઓએ પોતાનો ગુપ્ત અને પવિત્ર મત આપી પોતાના ભવિષ્યના નેતાને પસંદ કરવા મતદાન કર્યું. જેમાં જંબુસર એસટી ડેપોમાંથી બે યુનિયનોમાંથી ચાર ઉમેદવારોએ ભરૂચ વિભાગની ચૂંટણીઓમાં ઝંપલાવી જીત મેળવી કર્મચારીઓના પ્રશ્નો હલ કરવાની નેમ વ્યક્ત કરી હતી. જેમાં એસટી કર્મચારી મંડળની પેનલના બે ઉમેદવારો પૈકી નિરૂપમ હરિભાઈ ભારતી ટીસી અને રાજેન્દ્રકુમાર જેઠાલાલ પટેલ કંડક્ટર તેમજ બીજા યુનિયન એસટી મજદૂર સંઘના ઉમેદવાર ભૂપેન્દ્રભાઈ ઝવેરભાઈ પરમાર ડ્રાઈવર અને સચિનકુમાર ભીખાભાઈ પટેલ આર્ટ સી ઇલેક્ટ્રિશિયન નાઓને ઉમેદવારી નોંધાવી જીતની આશા વ્યક્ત કર્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, B N news Gujarati, Jambusar.
Bharuch વિભાગ, જંબુસર ડેપો. હું સચિનકુમાર ભીખાભાઈ પટેલ તેમજ મારા સાથી મિત્ર ભૂપેન્દ્રભાઈ પરમાર, અમે ભારતીય મજદૂર સંઘ સંલગ્ન એસટી મજદૂર સંઘના નેજા હેઠળ એસટી ક્રેડિટ સોસાયટી ભરૂચના માધ્યમથી જે ચૂંટણી લડવા આજે પાંચ પાંચ બે હજાર પચીસના રોજ ડિક્લેર કરેલી છે, તો આજે મતદાનની તારીખ છે. સર્વ કામદાર જે અગાઉ અમારી પાંચ વર્ષ પહેલા સોસાયટીમાં અમારી પેનલ હતી, એ રીતના જંગી બહુમતીથી અમે ફરી જીતીને આવીશું એવી સર્વ કામદારો વતી અમને આશા છે. સર્વ કામદારોનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય હિન્દ.
આજ રોજ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ એસટી ભરૂચ એસટી ક્રેડિટ સોસાયટીની ચૂંટણી હોય, એમાં આમાં કર્મચારી મંડળની પેનલ હું ત્રણ નંબર પટેલ રાજેન્દ્ર કુમાર જેઠાભાઈ પટેલ અને એક નંબર પર નિરુપમભાઈ ભારતીએ ઉમેદવારી નોંધાવી છે. એસટી ક્રેડિટ સોસાયટીમાં સતત હું આ ચોથી વાર મેં ઉમેદવારી નોંધાવી છે અને ત- ત્રણ વાર હું જીત, મને કામદારોએ જીત જીત અપાવી છે અને ચોથી વાર પણ હું આશા રાખું છું કે મને જીત જીત અપાવશે. સતત હું કામદારના કામ કરતા રહેલો છું.
તમે ત્રણ વાર જીત્યા છો અને આ ચોથી વાર પણ ઉમેદવારી.
નોંધાવી છે તો વારંવાર જીતનું કારણ
હું કામદારના કામ જ એવા કરું છું અને કામદારો મને એનો બદલો આપે જ છે.
કેટલા ઉમેદવારો છે?
હવે જંબુસર ડેપોમાં ચાર ઉમેદવારો ઊભા છે, એમાંથી બે ઉમેદવારોની જીત નક્કી છે અને એમાં અમારા કર્મચારી મંડળની પેનલની જીત નક્કી જ છે.
મતદારો કેટલા છે?
એકસો ને આડત્રીસ.